અમારા ભાગીદારનો બોર અહીંથી લગભગ છસો ફૂટ છેટો છે. એથી મેં પાઇપલાઇન મારા ખેતરમાં આવતી હતી જ જૂની, એમાંથી સીધું મેં પાણી આપતું, પાણી બોરનું મારા વચમાં દસ બાય બારના વચમાં નાખ્યું. એમાંથી પછી અંદર ત્રણની મોટર મૂકેલી થ્રી ફીટ, એમાંથી પછી પાણી
નાના નાનું ઘર હોય ને તો એ લગભગ વર્ષે એક લાખ રૂપિયા પાછળ દવાખાના પાછળ ખર્ચતું હશે.
ખર્ચ
જો તમે એ એક લાખ રૂપિયા તમે સારું અનાજ, સારું શાકભાજી ખાવામાં વાપરશો તો તમારે એક લાખ રૂપિયા બચી જશે અને બધાની હેલ્થ પણ સારી રહેશે.
હા બચી જાય.
તો
સારી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે ખેડૂત ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક પદ્ધતિ દ્વારા ખેતી કરી રહ્યા છે અને એમની ખેતી એક જોવા જેવી છે. તો આજની કૃષિ માહિતીમાં આપણે પ્રાકૃતિક ખેતીમાં ખેડૂત બાગાયતી પાકો લઈ રહ્યા છે, શાકભાજીના પાકો લઈ રહ્યા છે અને વિવિધ અલગ અલગ છોડની કલમો પણ તૈયાર કરી રહ્યા છે. તો એના વિશે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી ચર્ચા કરીશું અને આજનો વિડીયો ખૂબ સમજવા લાયક છે, તો તમે છેલ્લે સુધી જોડાયા રહેજો. સૌપ્રથમ આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ પરસોત્તમભાઈ મગનદાસ પટેલ, ગામ આખડ, તાલુકો જિલ્લો મહેસાણા.
ઓકે, તો પછી કાકા આપણે એક વાત કરીએ તો તમને આ આખું ફાર્મ છે તમારું લગભગ કેટલા વીઘાનું હશે?
ચાર વીઘાનું ચાર વીઘાનું
ચાર વીઘાનું ફાર્મ છે. હવે ફાર્મ કમ્પ્લીટલી ઓર્ગેનિક છે કે કેમિકલ વાળી ખેતી કરો?
બધું કોઈ પાછલા ચાર વર્ષથી ઓર્ગેનિક જ ખેતી કરું, કોઈ બિયારણ, દવા, ખાતર રાસાયણિક વાપરતા જ નથી અમે.
ઓકે, બરાબર. તો અત્યારે સૌથી મોટો પ્રશ્ન જોવા જઈએ ને આપણે તો ખેતીમાં પાણીનો કાર્યક્ષમ ઉપયોગનો છે. અત્યારે ખેડૂતો તમે જોવા જઈએ ને તો ખેડૂતો છૂટું પિયત કરે છે અને આડેધડ પિયત કરતા હોય. આના કારણે શું ખેડૂતનો ખર્ચ વધતો જાય છે, સામે એને ઉત્પાદન મળતું નથી. તો આના માટે તમે પહેલાં તો પિયતની પદ્ધતિ કઈ અપનાવેલી છે?
અમે પીએચની પદ્ધતિ ટપક પદ્ધતિ અપનાવી. મેં પહેલો મારો ભાગીદારી બોર હતો, એમાંથી મેં મારા ખેતરમાં વોચ બનાવીને પાણીનો સંગ્રહ કર્યો અને એમાંથી મોટર મૂકી અને મોટર મૂકી એના પાણી બધું ટપક પદ્ધતિમાં આપ્યું છે. પાણીનો બચાવ ખૂબ એંસી ટકા પાણીનો બચાવ થાય છે.
બરાબર, તો પહેલાં આપણે પેલી પદ્ધતિ જોઈ લઈએ.
અમારા ભાગીદારનો બોર અહીંથી લગભગ છસો ફૂટ છેટો છે. એથી મેં પાઇપલાઇન મારા ખેતરમાં આવતી હતી જ જૂની, એમાંથી સીધું મેં પાણી આપતું, પાણી બોરનું મારા વચમાં દસ બાય બારના વચમાં નાખ્યું. એમાંથી પછી અંદર ત્રણની મોટર મૂકેલી થ્રી ફીટ, એમાંથી પછી પાણી મરચીમાં મૂકી લઈ અને દવા એ બધુંનો યુઝ ટપક પદ્ધતિમાં આપેલો છે અને પાણીનો ખૂબ બચાવ થાય.
ઓકે, તો ખેડૂત મિત્રો આ સમજવા વાત લાયક વાત એ છે કે અત્યારે જેમની પાસે પોતાનો બોર કે પોતાનો કૂવો નથી તો એમને જો કલાકે પાણી મળતું હોય તો આવો એક આપણો વોશ બનાવીને તમે પાણી વોશમાં ભરીને પછી અંદર મોટર મૂકીને ઉપાડીને તમે ખેતી કરી શકો છો.
મોટર
આ લગભગ દસ બાય બાર અને બાર ફૂટ ઊંડો વોશ છે, જેમાં ત્રીસથી પાંત્રીસ હજાર લીટર પાણી સ્ટોર કરી શકાય છે અને આ પાણી મોટર દ્વારા ઉપાડી અને ખેતીમાં વપરાય છે.
પાણીમાં ખેતીમાં વપરાશ થાય.
તો જેમની પાસે બોર નથી એમના આ એક ઇનોવેટિવ આઈડિયા છે જે ખેડૂત મિત્રો કરી શકે છે.
અને આજે અટલ ભુજ યોજનામાં દસ સ્કીમમાં લીધી હતી,
હા, ઓકે. તો આ જે બનાવ્યું છે ટપક એ અટલ ભૂજલ યોજનાની જે સ્કીમ ચાલતી સબસિડી એમાં બનાવેલું છે.
બનાવ્યું.
ઓકે. જનરલી ખેડૂતો ખેતરમાં કાચું ખાતર પડતા હોય તો તમે આ શું કરેલું છે?
ખેતરમાં કાચું ખાતર નાખવાથી કોઈ તત્વ આપણને જમીનને મળતું નહીં. એના માટે મેં અળસિયાનો એક પ્લાન્ટ બનાવ્યો ઘર પૂરતું.
ઓકે ઓકે,
એમાં ચાર કિલો અળસિયો બેડમાં નાખેલો હતો. આ ત્રીજી વખત મેં બેડ બદલ્યો અને આ અળસિયામાં એક નિંદામણ બિલકુલ રહેતું નથી, કારણ કે અળસિયું બિયારણ બીજું ત્રીજું જે હોય બધું ખાઈ જાય છે અને આ અસલ ઓરિજિનલ ખાતર બની જાય છે.
બરાબર. ઓકે, માર્કેટમાં આનું ડિમાન્ડ પણ સારી છે.
આમાં ડિમાન્ડ દસ રૂપિયા કિલો વેચાતું હોય છે, કિલો વેચાય છે.
ઓહો, દસ રૂપિયા સુધી કિલો વેચાતું હોય છે. તો દરેક ખેડૂત મિત્રો જે પોતાની ખેતી કરે છે, જેમની પાસે પશુપાલન છે, એ લોકો આ રીતે અળસિયાનું ખાતર બનાવીને.
અળસિયાનું ખાતર ઘર પૂરતું એ છેવટે કરવું જોઈએ. આ જોંફળીના રોપા છે, એ ધરુવાળી જે કર્યું હતું એ અમે પહેલાં ધરું બીજ પૂંખી ધરું તૈયાર કરતો. આ દેખાય એ બીજ પૂંખેલો છે અને સોળ વેત વેતના છ ઇંચના ચાર ઇંચના એ તૈયાર થાય, એ હવે બદલવા થાય. આ ગઈ સાલ મેં બદલીને તૈયાર કર્યા હતા. આ કોથળીના જે છે એ ત્યાં છોડ તૈયાર હોય છે, એનું મૂળ બહાર આવતું નહીં અને અંદરની બધી મુરાડી કમ્પ્લીટ હોય છે. અને એ પછી આપણે જે જગ્યાએ રોપવાના હોય કંઈ ખાડા કરી અને રોપવાનું થાય છે.
ઓકે, તમે આ જે છોડ તૈયાર કરે બધા દાણા દાણાનું વાવેતર કરીને કરેલા છે?
દાણા રોપીને, દાણા પૂંખીને.
ઓકે, અને વેચાણ માટે કોઈને લેવા હોય તો શું ભાવ વેચાણ કરો છો?
જે વેચાણમાં તો અમે પચાસથી સાઠ રૂપિયે એક નંગ છોડ આપીએ છીએ.
પચાસથી સાઠ રૂપિયા એક છોડ આપો છો.
હા,
અને આ જાત કઈ છે?
આ સાથે અમારા અમારા આખડની અંદર જે ઝોંપડી પ્રખ્યાત હતી એ મોનું અમારા ગોદડિયું ધરું જે કહેવાતું, એનું ફળ મોટું, પાયલી સાપ એ ટાઈપ હતું, મીઠાશ બધી એક ધારી રહેતી.
ઓકે
એનો ધરું મેં મારા પહેલાં બીજા ખેતરમાં ત્રણસો સોળ જોંફળિયાના છે, એમાંથી બીજ કાઢીને બનાવેલું.
ઓકે, તો આ દેશી જાત છે જેની મીઠાશ માટે ફેમસ હતી.
મીઠાશ માટે
બરાબર. તો કોઈના ખેડૂત મિત્રોને જોતા હોય તો તમે કોન્ટેક કરીને ધરું છોડ લઈ જઈ શકો છો.
સારી લઈ શકે.
તો પછી આપણા બાગાયત પાકોમાં બીજું શું શું વાવેતર કરેલું તમે?
બાગાયતી પાકોમાં વાવેતરમાં તો આંબા છે, જામફળી છે, અંજીર છે, ફારસા છે અને બપૈયા.
બરાબર. તો પછી આ શાકભાજીમાં તમે નીચે મરચાંનું પણ વાવેતર કરેલું છે.
શાક શાકભાજી સાથે સાથે આંતરપાક તરીકે શાકભાજી અને મરચીની ખેતી કરેલી છે.
ઓકે, હવે મરચાંની વાત કરીએ તો મરચાંની ખેતીમાં જનરલી દવા અને ખાતર વાપરવું જ પડતું હોય છે, તો તમે આ ઓર્ગેનિકમાં કઈ રીતે પોસિબલ કર્યું છે?
ખૂબ વાપરતું હોય. આમાં મેં પહેલું શરૂઆતમાં અળસિયાનું ખાતર એ નાખી અને આખા ચાસ કાઢ્યા હતા વાળના, હાથે ખેંચવાનું વળ છે મારે એનાથી, અને એમાં દળેરી અને પૂરી એના ઉપર દોરી મૂકી અને આ છોડ રોપેલા છે.
ઓકે, હમ, બરાબર.
બરાબર. અને અત્યારે કોકડા માટે મરચાંની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન આવે.
હાલ અત્યારે ચોક સામાન્ય રીતે બબે સોળ પર કદાચ કોકરવા દેખાય તો હું ગોળ અને દૂધનો સ્પ્રે આલું.
બરાબર. ઓકે, તો કોઈ બીજા કોઈ પ્રશ્નો આવે છે ઓર્ગેનિક ખેતીમાં, પ્રાકૃતિક?
ના, હાલમાં તો કોઈ દેખાતા નહીં, એ તો તમારી રૂબરૂમાં છોડ દેખો છે, કારણ કે હાલ કોઈ છોડના નિરીક્ષણ કરવાથી કોઈ દેખાતું નહીં.
બરાબર. ઓકે, અને ઉત્પાદન કેવું મળે છે?
ઉત્પાદન ગઈ સાલ મારે પેલામાં પોણો વીઘો અડધાથી વધુ હતું, પોણા એકથી ઓછું, એ મારે પોસઠ હજારનું વેચાણ થયું.
બરાબર. અને આનું ઓકે, પછી આનું વેચાણ ક્યાં કરો છો?
અને આ સાલ ચાર વીઘા વાયેલી છે. વેચાણ મોટા માર્કેટ હોય એ જગ્યાએ, પણ આ સાલ તો શું પ્રાકૃતિકમાં અહીં વિજાપુર, વિસનગર, ગાંધીનગર એ એફપીઓમાં જે લોકો સાહેબો છે, નટુભાઈને બધા ખરા, એમના કોન્ટેક્ટમાં છીએ.
મહેસાણા.
એટલે આ સાલ તો ઉત્પાદન અમે કદાચ ગાંધીનગર માર્કેટ કે અમદાવાદ એમના થ્રુ અમારે વેચવાની ગણતરી છે,
બરાબર, એટલે આ વર્ષે માર્કેટ મળી રહે એવું આશા છે.
મળી રહેશે.
બરાબર, કારણ કે પ્રાકૃતિકમાં શું થોડા પડકારો ઘણા બધા છે.
આવે આવે
જો ખેડૂતનો ભાવ સારો મળે તો એને ખેતી કરવાનો ઉત્સાહ પણ વધી શકે.
આપણે સાચા છીએ પ્રાકૃતિક ખેતી માટે, પણ ગ્રાહક જે કહે છે પેડ તમે સાઠ રૂપિયા કિલો આલો તો કે તમે પેડા પચાસ રૂપિયા મળે, પણ પેલી દવા વાળું છે એવું નહીં કોઈ જોતું.
બરાબર બરાબર.
એટલે આપણે પછી બજાર ભાવના હેરળમાં હેડવું પડે, એટલે આપણને થોડું લોસ પડે છે,
બરાબર બરાબર, કારણ કે પ્રાકૃતિકમાં ઉત્પાદન તો થોડું ઘટવાનું છે.
ઘટવાનું છે.
બરાબર.
પણ મારી થિયાલ મુજબ મારી ટ્રીટમેન્ટમાં મને આમાં ઉત્પાદન સારામાં સારું મળશે,
સારામાં સારું મળશે. બરાબર. તો એક ખેડૂત
કારણ કે હજી આમાં કોઈ બીજો સ્પ્રે આપેલો નહીં દવાનો, કે સમજો કે જીવામૃત કે આકડાનું બોરું પેસ્ટ કરવાનું કે લીમડાનું ધતુરું અયણી એ બધું હજી ઉકાળીને કોઈ સ્પ્રે આપ્યો નહીં, દેશી દવાઓ.
ઓકે ઓકે, તો પછી મારે એક દરેક લોકોને અપીલ છે કે જો તમારા ગામમાં આવા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જોડેથી તમે બધી વસ્તુ ખરીદવાની આગ્રહ રાખો. મરચાંની ખેતી વિશે વાત કરું તો મરચાંની ખેતીમાં સૌથી વધારે કેમિકલ દવાનો છંટકાવ મરચાંની ખેતીમાં થાય છે. તો તમે આ રીતે કેમિકલ વગરનું ખાશો તો તમારે અત્યારે જે નાની ઉંમરે બધા પ્રશ્નો આવી રહ્યા છે તો બધા પ્રશ્નો નહીં આવે, બધાનું હેલ્થ પણ સારું રહેશે અને પાછળથી પ્રશ્નો નહીં આવે.
આ રીતે શરીર સ્વાસ્થ્ય સારું રહેશે, સારું.
અત્યારે આપણે જોવા જઈએ તો નાનામાં નાનું ઘર દર વર્ષે દવાખાના હેલ્થ, હા,
ગમે તે ગમે તે જ્યાં પાંચ વર્ષના કે સાત વર્ષના છોકરાને અટક આપતું હોય છે.
બરાબર
એટલે આ શું કે છેવટે તમે બધું ના કરો તો ઘર પૂરતું કિચન ગાર્ડન બનાવો, કો તો પછી અડધો વીઘો પોતાના માટે કહો. આપણો આમ તો કે ત્રણ ભાઈઓનું કુટુંબ હોય તો ત્રણ ભાઈ માટેનું આપણે વિતરણ કરીએ, ઘઉં, બાજરી, કોઈ પણ વસ્તુ, અને એના પછી તમે તમારા સગાને આપો તો આપણે કુટુંબમાં જે સગા સંબંધ છે એમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે.
બરાબર બરાબર. તો એક વાત કરીએ તો નાના નાનું ઘર હોય ને તો એ લગભગ વર્ષે એક લાખ રૂપિયા પાછળ દવાખાના પાછળ ખર્ચતું હશે.
ખર્ચ
જો તમે એ એક લાખ રૂપિયા તમે સારું અનાજ, સારું શાકભાજી ખાવા વાપરશો તો તમારે એક લાખ રૂપિયા બચી જશે અને બધાની હેલ્થ પણ સારી રહેશે.
હા બચી જાય,
તો બધાને એક વિનંતી છે કે તમે સસ્તું નહીં પણ સારું ખાઓ.
સારી સારું ખાવ.
બરાબર. પછી
ઘર પૂરતું એ છેવટે અડધો વીઘો એ ઓર્ગેનિક પ્રાકૃતિક કરી અને પોતાના જીવન માટે અવશ્ય કરવું જોઈએ.
હવે તમે પાણીના બચાવ માટે ટપક પદ્ધતિ કરી છે, તો ટપક પદ્ધતિ તમને કેટલી ફાયદાકારક છે?
ટપક પદ્ધતિ મારે આજથી ચાર વર્ષ પહેલો આ ચાર વીઘાનું બિલ મારે પોત્રીસ હજાર રૂપિયા હું બોરના આપતો, એની જગ્યાએ ચાર ત્રણ વર્ષથી મેં સાત હજાર રૂપિયા હજી મારે બિલ આવ્યું નહીં.
ઓકે, બરાબર.
બોરનું બિલ સાત હજાર નહીં આવ્યું, પાંચ હજારથી આગળ હેડ્યું નહીં. પણ આ સાલની ગણતરી કદાચ હું સાત હજાર ભલે કહું, પણ આ સાલ મારે પિસ્તાલીસો રૂપિયા નહીં આવે.
ઓહો, હમ, બરાબર. ઓકે, તો પાણીનો બચાવ પણ સારો એવો થાય છે, પૈસાનો બચાવ.
ખૂબ બચાવ, નેવું એંસી ટકા બચાવ પાણીનો.
બરાબર. ઓકે, હવે આપણે એક વાત કરીએ તો છેલ્લી વાત કે તમને શું લાગે પ્રાકૃતિક ખેતીનું ભવિષ્ય શું હોઈ શકે?
આગળ જતાં દરેકના આ પ્રાકૃતિક ખેતી ઉપર વળવું પડશે. સુભાષ પાલેકરના જે શબ્દો છે એ આપણે ગ્રહણ કરી સ્વીકારવા પડશે.
ઓકે.
એ શબ્દ અને જે આગળના જે સમજો કે સુભાષ પાલેકર છે, કોઈ બીજા છે, અને જે બાગાયતીના કે કોઈ નિષ્ણાતો ડૉક્ટરો, એ કોઈ પ્રમાણે આપણે ચાલીશું તો જ આપણું આગળ ધોરણ, આપણા છોકરાનું ભવિષ્ય સુધાર. આપણું તો જે થવાનું થઈ ગયું, અડધું તો રાસાયણિક પેટમાં છે જ અને અડધું પ્રાકૃતિક છે, પણ પાછલી પેઢી આખી પ્રાકૃતિક જીવન જીવે એવું આપણે કરવાનું છે.
ઓકે, હમ, ઓકે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઓર્ગેનિક એટલે પશા કાકાના ચાર વર્ષના અનુભવો ખેતીમાં, બાગાયતી અને શાકભાજીની ખેતીમાં તેમને પોતાના અનુભવો રજૂ કર્યા. તો દરેક ખેડૂત મિત્રોને એક અમારી એક અરજી છે, એક વિનંતી છે કે તમે તમારા નજીકમાં જે પણ પ્રાકૃતિક ખેડૂત ખેતી કરતા હોય એની પાસેથી કોઈ પણ વસ્તુ આ લેવાનો આગ્રહ રાખો અને પોતાના ઘર માટે પ્રાકૃતિક થોડું વાવેતર કરો અને પોતાની પેઢી માટે, આવનારી પેઢી માટે સારું જીવન કરો.
તો માર્ગદર્શન લો. સારું
અને એક બીજો પ્રશ્ન છે કે આવતા દસ વર્ષમાં જો બધા લોકો પાસે તિજોરી ભરીને પૈસા હશે અને સારું બે કોથળા ઘઉં ખાવા માટે નહીં હોય, હશે પણ કેમિકલવાળા હશે, એટલે ઓર્ગેનિક વસ્તુ નહીં હોય, તો આપણે ઓર્ગેનિક અને પ્રાકૃતિકને અત્યારથી ગંભીરતાપૂર્વક લઈએ અને આવનારી પેઢીને આપણે એક સારું ભવિષ્ય આપી શકીએ.
નહીં હોય આપી શકીએ.
આભાર. જય જવાન, જય કિસાન.
જય કૃષ્ણ.